ગાયમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે. એક ગાયની સેવા કરો અને સમસ્ત જગતના ઈશ્વરની સેવા થઈ જાય. એક ગાયને જમાડો અને આ ચરાચર જગતના કહેવાય દરેક ભગવાન કહેવાય તૃપ્ત થાય છે. જેને જમાડવા છતાંય જમે નહીં એવો બ્રહ્મ આજ વૃંદાવનની અંદર ભૂખ્યો થયો છે. ભગવાન કૃષ્ણે કીધું છે, જાઓ, સામે યજ્ઞ ચાલે છે, યજ્ઞ ઋષિઓને, યજ્ઞ કરનારા બ્રાહ્મણોને કહેજો જમવાનું આપે. અને ગોવાળિયા યજ્ઞશાળામાં આવ્યા. ગોવાળિયાએ જે યજ્ઞ થતો હતો બ્રાહ્મણોને કીધું કે હે બ્રાહ્મણો, અમારા ઈષ્ટ, અમારા ભગવાન, અમારા મિત્ર નંદ બાબાના દીકરા ભગવાન કૃષ્ણ બલરામજી સાથે ગૌચારણ કરતા કરતા અહીંયા આવ્યા છે, ભૂખ્યા થયા છે, અમે ભોજનની ઈચ્છા લઈને આવ્યા છે. યજ્ઞ કરતા બ્રાહ્મણો ઋષિમુનિએ થયું કે આ હું છોકરા આવ્યા, એ છોકરાઓ યજ્ઞ કરવા દો, અમને વિક્ષેપ નહીં કરો. બહુ આજીજી કરી, પરંતુ તેમ છતાં યજ્ઞ કરનારાઓએ બ્રાહ્મણોએ અન્ન આપ્યું નહીં. ગોવાળિયા નિરાશ થઈને પાછા આવ્યા. ગોવાળિયાઓ નિરાશ થઈ અને ભગવાન પાસે આવ્યા, પ્રભુ અમને આપ્યું નહીં, માગ્યું છતાં કે ના માગ્યું તેમ છતાંય ન આપ્યું. ભગવાન કે એક કામ કરો, હવે એમની પત્ની જે યજ્ઞ કરનારા યજ્ઞ પત્નીઓ છે એમની પાસે જાઓ, સ્ત્રી બહુ ઉદાર હોય છે. વળી ગોવાળિયા આવ્યા છે, યજ્ઞ કરનારા ઋષિઓની બ્રાહ્મણોની પત્ની પાસે યાચના કરી છે, અમારા ભગવાન કૃષ્ણ નંદ બાબાના દીકરા ગૌચારણ કરતા કરતા બલરામ સાથે અહીંયા આવ્યા છે, ભૂખ્યા થયા છે, તમે જમવાનું આપો. ભગવાન ભૂખ્યા થયા. યજ્ઞ પત્નીઓને ખબર હતી કૃષ્ણ બ્રહ્મ છે અને ભગવાન ભૂખ્યા થયા છે સાણી, અને યજ્ઞ પત્નીઓ કે અમે તમને નહીં આપી. ગોવાળિયા દુખી થયા છે, નહીં આપો કે ના અમે આપશું નહીં, અમને કયો ક્યાં છે કૃષ્ણ, અમે અમારા હાથે એને જમાડવા આવશું. યજ્ઞ પત્નીઓએ થાળ તૈયાર કર્યા, ભગવાનને જમાડવા આવ્યા છે. જીવનમાં જોજો, આપણી પાસે કોઈ હાથ લાંબો કરે ને, જો શક્તિ હોય તો એને આપજો. તમારી પાસે કોઈ હાથ લાંબો કરે ને, માંગે ત્યારે જ વ્યક્તિ માંગતો હોય છે જ્યારે માંગ્યા વગર છૂટક્યો ન હોય. માંગે ત્યારે જ છે જ્યારે માંગ્યા વગર છૂટક્યો. કબીરા વો નર મર ચુકા જો કહી માંગ ન જાય. માંગવા ગયેલો માણસ મરેલો છે, પરંતુ માંગવા જાય અને હોવા છતાં ના પાડે ને, ઉનસે પહેલે વો મુએ જીન મુખ નિકસત નાય. આવેલાને ના પાડે ને એનાથી પહેલા મરેલો છે. તમારામાં સામર્થ્ય હોય, ભગવાનની કૃપા હોય ને તો આપજો. આપણે ત્યાં અમુક અમુક ઘર એવા હતા કે જ્યાં રડતા રડતા કોઈ ગયા હોય ને પછી રડતા રડતા બહાર નહોતા આવતા.